નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા ખાતે વોર્ડ નંબર સાતમાં ભાજપની જાહેર સભા યોજાઈ. દેવુસિંહ ચૌહાણને જીતાડવા ધારાસભ્યની હાકલ. આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને સત્તર ખેડા લોકસભાના ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણના પ્રચાર કાર્યક્રમ અંતર્ગત ધોળકા ખાતે વોર્ડ નંબર સાતની જાહેર સભાનું આયોજન પંચશીલ ચાર રસ્તા વિસ્તારમાં આવેલી ધમ્મવાડીમાં કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં થયેલ વિકાસ કાર્યોની રૂપરેખા વર્ણવી ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણને જીતાડવા હાકલ કરી હતી. આ જાહેર સભામાં ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, વિધાનસભાના ઇન્ચાર્જ દિગ્વિજયસિંહ બારડ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી સમિતિના ચેરમેન કિંજલબેન જોશી ઉપરાંત લાભુભાઈ રાણા, ભારતીબેન રાણા, હેતલબેન ધોળકિયા, ભરતભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, યશવંતભાઈ મિસ્ત્રી, જેડી પટેલ, રાજુભાઈ ઠાકોર, મહેન્દ્રસિંહ મહિડા, હસુભાઈ રાણા, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ભાજપના આગેવાનો અને કાર્યકરો તથા વોર્ડ નંબર સાતના સ્થાનિક રહીશો હાજર રહ્યા હતા. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.